Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું આપણા સૌના ફેવરિટ એવા સુપર સ્પોન્જી અને સુપર ઇઝી khaman dhokla. આ ખમણ ઢોકળા એટલા સુપર ટેસ્ટી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક પેન લેશું અને તેમાં આપણે જેટલા લોટથી ખમણ બનાવવાના હોય ને તેનાથી અડધું પાણી લેશું, એટલે કે બે વાટકી લોટના ખમણ બનાવવા હોય તો એક વાટકી પાણી લેશું. ત્યારબાદ તેમાં એક ચમચી ખાંડ, સ્વાદ મુજબ મીઠું અને બે ચમચી લીંબુનો રસ એડ કરીશું. આમાં આપણે લીંબુના ફૂલનો ઉપયોગ કરતા નથી, આપણે લીંબુના રસથી એકદમ સરસ ઢોકળા બનાવીશું. ત્યારબાદ પિંચ જેટલી હળદર નાખી અને મીઠું અને ખાંડ બરાબર ડિઝોલ્વ થઈ જાય ત્યાં સુધી આપણે પાણીને ચલાવીશું. હવે આપણું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે એક કપ પાણી લીધું છે તો બે કપ ચણાનો લોટ એડ કરીશું અને તેને બરાબર ચલાવી અને તેમાં કોઈ પણ લમ્સ ગાંઠા ન રહે તેવી રીતે આપણું તેનું સરસ સ્મૂધ બેટર રેડી કરી લેશું. એક જ ડિરેક્શનમાં આવી રીતે ચલાવતું રહેવાનું છે, જેથી તેમાં થોડી એર આવી જાય અને આપણું બેટર એકદમ ફૂલાય અને સરસ બની જાય. જુઓ, આપણને આવી કન્સિસ્ટન્સી જોશે. હવે આપણે બેટરને પાંચ દસ મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકી દેશું. દસ મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે તેને લઈ લેશું અને હવે આપણે તેમાં જુઓ, આપણું બેટર આવું રેડી થવું જોઈએ. આપણે ચમચો લઈએ તો તેની અંદર આવી રીતે તમે પોરિંગ કન્સિસ્ટન્સી થાય તેવું બનાવવાનું છે. હવે આપણે તેમાં એક ચમચો તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તેલ એડ કરવાથી આપણે જે ઢોકળા ગળામાં અટકે છે તે અટકાશે નહીં. હવે મેં આ ઈનોનું રેગ્યુલર પાઉચ લીધું છે તે આપણે એડ કરીશું. બે કપ લોટ હોય તો એક પાઉચ ઈનોનું એડ કરવાનું છે અને એકદમ એક જ ડિરેક્શનમાં ચલાવવાનું છે અને એકદમ ફાસ્ટ ચલાવવાનું છે. આપણે અહીંયા બેકિંગ સોડા એડ કરતા નથી, ઈનોથી જ આપણા ઢોકળા એકદમ સરસ બની જશે. પાણી પહેલેથી જ ગરમ કરવા મૂકી દેવાનું છે, જેથી આપણે હવે એક ઈનો નાખ્યા પછી આપણે જરાય ખમવાનું નથી, સીધા ઢોકળા સ્ટીમ કરવા જ મૂકી દેવાના છે. એટલે પાણી પહેલાં અગાઉથી જ ગરમ કરવા મૂકી દેવું. જો, આપણું બેટર રેડી થઈ ગયું છે અને જે પેન વાસણમાં તમારે ઢોકળા બનાવવા હોય તેને પણ પહેલાંથી જ ગ્રીસ કરી રાખવાનું છે. જો, આપણે પહેલાં આવો એક ઊંડો ડબ્બો રેડી કરી લીધેલો છે ગ્રીસ કરીને, તેમાં આપણે ઢોકળાનું બેટર પોર કરી દેશું. આવી રીતે ઊંડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી આપણા ઢોકળા ફૂલાય અને સરસ બનશે.
હવે આપણે પાણી ગરમ પહેલાંથી કરવા મૂકી દીધેલું છે, તે ઉકળવા લાગે ત્યાં સુધી તેને ગરમ કરવું અને પછી આપણે તેમાં ઢોકળાનું વાસણ જે હોય તેને રાખી દેવું અને ત્યારબાદ તેને ઢાંકી અને ફાસ્ટ ગેસે ઓછામાં ઓછું પચીસ મિનિટ સુધી ચડવા દેવું. ત્યાં સુધી આપણે ઢાંકણ ખોલવાનું નથી. હવે આપણે તેને ચેક કરી લઈએ. જુઓ, આપણા ઢોકળા એકદમ રેડી થઈને રેડી છે. હવે આપણે તેને સાવ ઠરવા દેશું, ત્યારબાદ અનમોલ્ડ કરીશું. ત્યાં સુધી આપણે તડકો રેડી કરી લઈએ. આના માટે બે ચમચી તેલ મેં ગરમ કરવા મૂકેલું છે. હવે તેમાં અડધી ચમચી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ, સાત આઠ મીઠા લીમડાના પાન અને એક લીલું મરચું સમારી અને લઈ લેશું. સરસ રીતે બધું થઈ જાય એટલે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરીશું. પાણી ઉકળવા લાગે એટલે આપણે ત્રણ ચમચી ખાંડ એડ કરીશું. આમાં કુલ ચાર ચમચી ખાંડ જશે. એક ચમચી આપણે પહેલાં એડ કરેલી છે અને તડકામાં આપણે ત્રણ ચમચી ખાંડ એડ કરીશું. ખા પાણી ઉપરનું મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. હવે આપણે ઢોકળાને અનમોલ્ડ કરી લઈએ. પાણી એકદમ સરસ ઉકળી જવા દેવાનું છે. ત્યારબાદ તે ગેસને બંધ કરી દેશું. જુઓ, આપણા એકદમ સરસ સ્પોન્જી ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને આવી રીતે પ્લેટની મદદથી ઉલટાવી અને ડીમોલ્ડ કરી લેશું. છે ને એકદમ જોરદાર, એટલા જ સ્પોન્જી અને સરસ છે. જુઓ, છે ને મજેદાર, એકદમ સોફ્ટ બન્યા છે. હવે આપણે તેને કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો તેને લાઈક કરી અને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. અને મારી રેસીપી તમને કેવી લાગે તે કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. હવે આપણે રેડી કરેલો વઘાર ઢોકળા ઉપર પોર કરીશું. ફ્રેન્ડ્સ, ઘરની વસ્તુમાંથી જ આપણે એક સરસ અને સુપર મજાનો નાસ્તો એટલે કે ફરસાણ રેડી કરી શકીએ છીએ અને ફટાફટ બનાવી અને ખાઈ શકીએ છીએ. હવે આપણે તેના દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. આ એકદમ ઓપ્શનલ છે, તમે ગમે તો નાખી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. છે ને એકદમ જોરદાર, બજાર જેવા જ એકદમ સુપર સોફ્ટ અને સુપર યમી અને સાવ ઇઝી મેથડથી આપણા સ્પોન્જી khaman dhokla રેડી છે, જે લગભગ દરેક ગુજરાતીઓની પસંદ હોય. તમે આને સાંજે અથવા સવારના નાસ્તામાં કે બપોરે ડી લંચમાં પણ આને લઈ શકો છો. જુઓ, એકદમ સુપર સોફ્ટ અને સુપર યમી અને સુપર બાઉન્સી એવા આપણા khaman dhokla રેડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.